દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા પશુપાલન વિભાગની ચાલીસ જેટલી યોજનાઓમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ કરેલ છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પશુપાલન વિભાગની તમામ યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પશુપાલનની તમામ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ તો સૌપ્રથમ પશુપાલકોને અલગ અલગ જાતિના પશુપાલકો મુજબ ગાભણ પશુઓ અને વિયાણ બાદના પશુઓ માટે ખાણદાણ મફતમાં આપવામાં આવે છે. જેમાં આપણે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ ખાણદાણમાં સહાય. ઉપરાંત અનુસૂચિત જનજાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એના ખાણદાણ ઉપર સહાય. ઉપરાંત સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એના ખાણદાણમાં સહાય. સામાન્ય જાતિમાં દર્શક મિત્રો આપ સૌએ અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના જે જનરલ ઓબીસી પશુપાલકો આવે એમણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરાંત અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુઓ ગાય કે ભેંસ એના વિયાણ બાદ ખાણદાણમાં સહાય. ઉપરાંત અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓ ગાય કે ભેંસ એના વિયાણ બાદ સહાય. ઉપરાંત સામાન્ય જાતિના પશુપાલકોના પશુઓ ગાય ભેંસ એના વિયાણ બાદ ખાણદાણમાં સહાય. આ છ ઘટકોમાં દર્શક મિત્રો આપ સૌએ તમે જે જાતિમાં આવતા હોય અને તમારી પાસે ગાભણ પશુ હોય કે વિયાણ પશુ હોય એના આધારે આપ સૌએ જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આમાં આપ સૌ પશુપાલક ભાઈઓને લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ સો ટકા લેખે સહાય આપવામાં આવશે, એટલે કે પચાસ કિલોની ત્રણ બેગ આ યોજના અંતર્ગત આ તમામ છ ઘટકોમાં આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતોને chaff cutter operated by engine electric motor power tiller ટ્રેક્ટરની ખરીદી ઉપર સહાય યોજના. સામાન્ય જાતિના એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતોને chaff cutter operated by engine electric motor power tiller અને ટ્રેક્ટરની ખરીદી ઉપર સહાય યોજના. આ અંતર્ગત અનુસૂચિત જાતિના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને chaff cutter operated by engine, electric motor, power tiller, tractor એની ખરીદી પર એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, સામાન્ય જાતિના ખેડૂતો એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે ખેડૂતો હોય એમને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિનિકીટ વિતરણની સહાય યોજના, જેમાં આ જાતિના ખેડૂતો ઘાસચારાનું ઉત્પાદન વધારવા માટે સુધારેલ જાતના ઘાસચારા મિનિકીટ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિનિકીટ વિતરણ સહાય યોજના એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને સુધારેલ જાતના ઘાસચારા મિનિકીટ એ પણ મફતમાં વિનામૂલ્યે આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિનિકીટ વિતરણની સહાય યોજના એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને સુધારેલ જાતના ઘાસચારા મિની કિટ્સ વિનામૂલ્યે એટલે કે મફતમાં આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, સામાન્ય જાતિના ખેડૂતોને પાવર ડ્રીવન ચાપ કટર ખરીદી પર સહાય યોજના એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી ઉપર સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી પર સહાય એટલે કે એસસી કેટેગરીના ખેડૂતોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી પર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી ઉપર સહાય યોજના, જેમાં ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢાર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય એટલે કે દર્શક મિત્રો, આ યોજના અંતર્ગત પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય એના ઉપર બેંકે ખરેખર જે વ્યાજ ગણેલ હોય અથવા વધુમાં વધુ બાર ટકા સુધીની વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા સુધી આ યોજના હેઠળ મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે અનુસૂચિત જાતિના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય, એસસી કેટેગરીના પશુપાલકોને પશુ એકમ દીઠ કિંમત અથવા બેંકે પશુ ખરીદી કરવા માટે એકમ દીઠ કરેલ ધિરાણમાંથી બંનેમાંથી જે ઓછું હોય એના ઉપર બાર ટકા વ્યાજ સુધીની સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને બાર ટકા વ્યાજ સહાય એટલે કે એસટી કેટેગરીના પશુપાલકોને પશુ એકમની કિંમત અથવા બેંકે પશુની ખરીદી કરવા માટે એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય એના ઉપર બેંકે ખરેખર જે વ્યાજ ગણેલ હોય અથવા બાર ટકા સુધીની વ્યાજ સહાય પાંચ વર્ષના સમયગાળા માટે આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના, એટલે કે એસટી કેટેગરીના પશુપાલકોને સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના માટે, જેમાં સો ચોરસ ફૂટ શેડ બાંધકામ, સાધન, આહાર, બચ્ચા ખરીદી અને અન્ય જેની ખર્ચની કિંમતના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ રૂપિયા છત્રીસ હજાર સહાય મળવાપાત્ર રહેશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે એક હજાર બ્રોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટે સહાય, એટલે કે દર્શક મિત્રો, એસસી કેટેગરીના લાભાર્થીઓ માટે બ્રોઇલર ફાર્મના એકમની સ્થાપના માટે થનાર કુલ ખર્ચ નવ લાખ છ હજારના નેવું ટકા લેખે વધુમાં વધુ આઠ લાખ પંદર હજાર સહાય મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો સામાન્ય જાતિના લાભાર્થીઓ માટે એક હજાર બ્રોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટે સહાય. એક હજાર બ્રોઇલર ફાર્મની એક એકમની સ્થાપના માટે થનાર ખર્ચ કુલ નવ લાખ છ હજારના પંચોતેર ટકા લેખે વધુમાં વધુ છ લાખ ઓગણ્યાસી હજાર પાંચસો સહાય મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો વાત કરીએ આપણે તો સામાન્ય જાતિના પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની સહાય યોજના. દર્શક મિત્રો, પહેલા જે બિયારણ મિની કીટ વિતરણ હતું એ ખેડૂતો માટે હતું અને હવે જે છે એ પશુપાલકો માટે આપણે વાત કરીએ તો એસસી અને એસટી કેટેગરી સિવાયના જે પશુપાલકો હોય એમને સુધારેલ જાતના ઘાસચારા મિની કીટ વિનામૂલ્યે એટલે કે મફતમાં પૂરા પાડવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની યોજના, એટલે કે એસસી કેટેગરીના જે પશુપાલકો હોય એમના પશુઓને સારો અને ગુણવત્તાયુક્ત ચારો મળી રહે એ માટે સુધારેલ જાતના ઘાસચારા મિની કીટ વિનામૂલ્યે પૂરા પાડવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની યોજના. આ પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા મિની કીટ વિનામૂલ્યે મફતમાં પૂરા પાડવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે એક હજાર બ્રોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટે સહાય. યોજનાની શરતો અને બોલીઓ મુજબ પ્રથમ તબક્કામાં પંદરસો ચોરસ ફૂટ મરઘા બાંધકામ તથા સાધન ખરીદી પેટે નેવું ટકા લેખે વધુમાં વધુ ત્રણ લાખ સાઠ હજાર તથા બીજા તબક્કામાં કુલ ત્રણ બેચની પક્ષીની ખરીદી પેટે નેવું ટકા લેખે વધુમાં વધુ ચાર લાખ પંચાવન હજાર મળી એકમ સ્થાપના માટે કુલ આઠ લાખ પંદર હજારની સહાય મળવાપાત્ર રહેશે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના દિવ્યાંગ લોકો માટે મરઘાપાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, જેમાં મરઘાપાલનની તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજારની સહાય મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના. આ યોજના હેઠળ વ્યક્તિગત પશુપાલક તથા પશુઓને નિભાવતી સંસ્થા, ગૌશાળા કે પાંજરાપોળ કે અન્ય નર વાછરડાને ખસીકરણ કરવા માટે પ્રતિ પશુ એટલે કે નર વાછરડા દીઠ પાંચસો રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, એટલે કે એસસી કેટેગરીના લાભાર્થીઓને મરઘા પાલનની તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજારની સહાય મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મની સ્થાપનાની સહાય, એટલે કે દર્શક મિત્રો, પોતે રોજગાર મેળવવાના હેતુથી પશુપાલન વ્યવસાયને વિકસાવવા માટે બાર દુધાળા પશુઓનું સ્થાપના માટે સહાય આપવામાં આવશે. જેમાં રિઝર્વ બેંક નાણાકીય સંસ્થા કે બેંકમાંથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં, એટલે કે આ વર્ષમાં મેળવેલ ધિરાણ પર જ વ્યાજ સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ મેળવવા પશુપાલકોએ કે સ્વસહાય જૂથે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પાંચ વર્ષ સુધી સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય તથા મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને આઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય, ગીર કાંકરેજ માટે વધુમાં વધુ બાર ટકા વ્યાજ સહાય, ઉપરાંત કેટલ શેડના બાંધકામ માટે વધુમાં વધુ પચાસ ટકા રૂપિયા એક લાખ પચાસ હજાર સહાય. આગળ દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, એટલે કે એસટી કેટેગરીના લાભાર્થીઓને મરઘા પાલનની તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજારની સહાય મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, મરઘા પાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા બે હજારની સહાય મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર પચાસ દુધાળા પશુઓ, જેમાં કાંકરેજ અને ગીર ગાય, એના ડેરી ફાર્મ સ્થાપવા માટે સહાયની યોજના, એટલે કે પચાસ દુધાળા પશુઓ જેમાં કાંકરેજ અને ગીર ગાય એનું ડેરી ફાર્મ આપ સૌએ જો સ્થાપવાનું હોય તો એમાં સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે પશુપાલકોએ કે સ્વસહાય જૂથે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પશુઓની ખરીદી માટે બેંક દ્વારા કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બેમાંથી જે ઓછું હોય એ રકમ તેના સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય પાંચ વર્ષ સુધી મળવાપાત્ર થશે. ઉપરાંત લાભાર્થીની નિયત માપદંડ મુજબ થયેલ ડેરી ફાર્મના બાંધકામના પચાસ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પાંચ લાખ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, જનરલ કેટેગરીના લાભાર્થીઓ માટે બકરા એકમ સ્થાપના માટે સહાય. એસસી અને એસટી કેટેગરી સિવાયના લાભાર્થીઓ માટે બકરાનો એકમ સ્થાપના માટે સહાયની વિગત વિશે વાત કરીએ તો એક લાખ વીસ હજાર પ્રતિ યુનિટ કિંમતના પચાસ ટકા મુજબ વધુમાં વધુ સાઠ હજાર રૂપિયા અથવા ખરેખર થયેલ ખર્ચ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે બકરા એકમ દસ પ્લસ એક સ્થાપના માટે સહાય, એટલે કે એસટી કેટેગરીના લાભાર્થીઓને એક લાખ વીસ હજાર યુનિટ કિંમતના પચાસ ટકા મુજબ સાઠ હજાર રૂપિયા અથવા ખરેખર થયેલ ખર્ચ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે સો બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના ઉપર સહાય, એટલે કે એસસી કેટેગરીના લાભાર્થીઓને સો ચોરસ ફૂટ શેડ બાંધકામ, એમાં સાધન ઉપરાંત સાધન, આહાર, બચ્ચા ખરીદી તથા અન્ય એમ કુલ ખર્ચની કિંમતના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ છત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિના લાભાર્થી માટે બકરા એકમ દસ પ્લસ એક સ્થાપના માટે સહાય, એટલે કે એસસી કેટેગરીના લાભાર્થીઓ માટે એક લાખ વીસ હજાર યુનિટ કિંમતના પચાસ ટકા મુજબ સાઠ હજાર રૂપિયા અથવા ખરેખર થયેલ ખર્ચ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ બકરા એકમ સ્થાપવા માટે આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના. આ યોજના અંતર્ગત કૃત્રિમ બીજદાન દ્વારા જન્મેલી શુદ્ધ સંવર્ધનની અગિયાર માસથી ઓછી ઉંમરની જે માદા વાછરડીઓ હોય એના પર પશુપાલકોને વધુમાં વધુ એક વાછરડી પર પ્રતિ વાછરડી દીઠ રૂપિયા ત્રણ હજારની સહાય મળવાપાત્ર છે. આગળ દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુઓ માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવા સહાયની યોજના, જેમાં ગાય, ભેંસ વર્ગના બે પશુઓ માટે કેટલ શેડ કે પાણીની ટાંકી બનાવવા માટે કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગની યોજનાઓમાં આપ સૌને આ તમામ યોજનાઓ મળી જશે, જેમાં આપ સૌએ જે તે યોજનામાં જે તે ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની હોય એમાં આપ સૌએ તારીખ નવ મે બે હજાર પચીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી જે પશુપાલકોએ આ યોજનાનો લાભ લેવો હોય એમણે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. નોંધણી અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે, આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું. એ વિડીયોમાં આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીને આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂત નોંધણી ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં.